તો મિત્રો, હાયલા છે, વરસાદ બહુ ચાલુ ફાઇનલી, અને હવે કામ કંઈ થાય છે નહીં, તમે જોઈ શકો છો. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, આગળ દેખાડશું જે હોય આજના બ્લોગમાં તમને રોજ કંઈક નવું નવું લાવતા રહીશું. તો કન્ટિન્યુ ફેમિલી, તો સ્વાગત છે તમારા એક નવા મધરા મધરા વ્લોગમાં. તો બન્યા રહેજો, તમારા માટે એક નવો Vlog લઈને આવ્યો હું. તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો મિત્રો, અને સબસ્ક્રાઈબ કરજો. બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા એ કામ ઉપર. તો અહીંયા આપણું કામ હાલે છે જો, અને અહીંયા આપણે લાદીનું કામ આ મકાનનું કર્યું છે. જો આ તુલસી કેરો અહીં તોડવાનું કામ ચાલુ છે, અને આ પિલોરની લાદી, આ તળિયાની બધી લાદીનું કામ આપણે કર્યું છે આ મકાનનું. જો આ તળિયાની બધી લાદીનું કામ આપણે કર્યું છે. જો આ તુલસી કેરો આખો મારવાનો છે લાદીથી. અને વાતાવરણ કંઈક વરસાદનું થઈ ગયું છે મિત્રો, વરસાદ આવે એવું છે. હવે આવે કે ન આવે કંઈ નક્કી ન કહેવાય. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. Video સારો લાગે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઈક, કોમેન્ટ કરી દેજો. જય માતાજીની મિત્રો. અને આ બધી જો પિલ્લરનું ને આ બધું કામ આપણે એનું લાદીનું કામ જ કર્યું ને આપણે મિત્રો ખાલી લાદીનું કામ જ કરીએ. તો વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ.
કારું કારું વાદળું. ઈ કે કારું કારું વાદળું.
ફાઇનલી મિત્રો, કામે આવ્યા હતા, પણ હવે વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે, એટલે હવે કામ તો નહીં થાય, પણ બન્યા રહેજો. આગળ બતાવશું. વરસાદ બહુ ચાલુ થઈ ગયો છે. શું થયું? તો મિત્રો, આ કાનન નવરાવે પણ કાનન ચડી પડી જાય. મિત્રો, વરસાદ ફૂલ આવી ગયો છે. જો આ છોકરા બાકા ઝીકી બોલાવે, મધરા મધરા નાય છે બધા. આ બધી વારે ને હવે જઈશું અમે ઘરે મિત્રો. હવે કામ કંઈ થાય છે નહીં, વરસાદ આવી ગયો ફૂલ. તો વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, વરસાદ ચાલુ છે અને જો હવે અમે જઈ ઘરે. આપણે ભાઈ હવે જઈ ઘરે.
તો મિત્રો, હાયલા છે, વરસાદ બહુ ચાલુ ફાઇનલી અને હવે કામ કંઈ થાય છે નહીં, તમે જોઈ શકો છો. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, આગળ દેખાડશું જે હોય આજના બ્લોગમાં તમને. રોજ કંઈક નવું નવું લાવતા રહીશું, તો કન્ટિન્યુ. ઘરે પહોંચી ગયા, વરસાદ ચાલુ હતો તો કામ કંઈ થાય એવું નહોતું, તો પહોંચી ગયા ઘરે. હવે બન્યા રહેજો વિડીયોમાં, મળીશું આગળ. તો મિત્રો, મધરો મધરો વરસાદ આવતો હતો અને આવતા રહ્યા ને ઘરે આવ્યા તો વરસાદ અત્યારે હવે હાવ થોડોક હાવ ધીમો પડી ગયો છે. અને જે હોય આગળની અપડેટ તમને આપતા રહીશું, વિડીયોમાં બનાવી રહેજો કન્ટિન્યુ. શિવાનીને ટ્યુશન ને હવે જઈશું આપણે ઘર તરફ. વિડીયોમાં બનાવી રહેજો ભાઈ. તો મિત્રો, આ છે અમારા ગામની નદી અને જો સામે દેખાય જડેશ્વર મહાદેવ છે અને આ નદી છે. અને અહીંયા આપણે હવે શિવાનીને ટ્યુશન મૂકવા ગયા હતા અને મૂકીને પાછા રિટર્ન વળ્યા. જો આ પુલ છે અને સામે મિત્રો અહીંયા મેળો ભરાય છે આપણે પુલના સામા કાંઠે. મિત્રો, જો સામે જડેશ્વર મંદિર છે અને આ અમારા ગામની નદી છે. અને લોકેશન બહુ એક નંબર છે, નેક્સ્ટ લેવલ. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. મિત્રો, હું તમારા માટે રોજ કંઈક નવું નવું લાવીશ, સપોર્ટ કરજો ભાઈને અને આવીને આવી હું મહેનત કરતો રહીશ, આગળ વધીશ ભાઈ. તો મિત્રો, તમારા માટે આવા જ કંઈક મધરા મધરા Vlog હું લાવીશ ડેલી. અને Video ગમે તો મિત્રો, વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા યાર, સપોર્ટ કરજો યાર. હું કંઈક આગળ વધું, મને કંઈક આશ્વાસન મળે અને મને હજી કંઈક કામ કરવાનું ને આગળ વધું. જો મિત્રો, જય ઘર તરફ, ટણાના ટણાના ટણાના, જોઈ લેજો. તો બન્યા રહેજો વિડીયોમાં.
જમવાનું તૈયાર છે ને હવે આપણે જમી લઈએ. તો વિડીયોમાં બન્યા રહેજો મધરા મધરા. તો આગળનું તમને આગળ બતાવીશું. હવે જમી લઈએ.
લાઈટ બંધ કરી દે.
આમાં દેખાતું નહીં.
મિત્રો, શેરો બને છે શેરો.
મિત્રો, ફાઇનલી જમવાનું તૈયાર થઈ ગયું છે. જો આ શેરો છે અને આમાં તો ખાવામાં તો કંઈક
અને અમારા મમ્મી છે શેરો બનાવે. અને થોડાક આપણે કાજુ બદામ બૂટ મારી લીધા છે.
શું બનાવ્યું કહી દે હાલ ભાવના, ખાવામાં શું?
ખાવામાં દાળ ભાત, સૂકી ભાજી ને રવાના લોટનો શેરો.
તો મિત્રો, હવે આપણે જમી લઈએ, પછી તમને મારા
ચાલો મિત્ર, બધા જમવા.
તો મિત્રો, જો આ શેરો બનાવ્યો છે રવાના લોટનો, સૂકી ભાજી છે, ભાત, દાળ, આવું બધું છે.
કાકીનું ઘર બતાવું. ચાલો હું
તો મિત્રો, જમવાનું તૈયાર છે, તો હવે આપણે જમી લઈએ.
ખાવા
બન્યા રહેજો વિડીયોમાં.
આ ચમચા તો લેતા આવો.
તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. હું તમને હવે મારું ઘર દેખાડીશ. આગળ જુઓ કેવું છે બધું. એમને ત્યાં વીડિયો શૂટ ચાલુ છે, તો વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ. પડ્યું તો ચાલો દેખાડું તમને. જો રમણ ભમણ, પાલક ને ખાટલા ને બાયણા ને બધું આવું પડ્યું. જો હા, બધું આવું જ પડ્યું હોય, કારણ કે હજી મકાનનો હજી આટલે જ પડ્યું હોય. મિત્રો, આમાં તો આ રેતી પડીમાં ઝાડવાય ઉગી ગયા. જોવો તમે. ફાઇનલી આપણે જે એલઈડી ટીવી લીધું હતું એ દિવાલે ફિટ કરવાવાળા ભાઈ આવે છે, તો વિડીયોમાં બન્યા રહેજો, તો બતાવશું તમને કન્ટિન્યુ.
બાપા, ઓલું નીકળી ગયું.
હા, ચાલુ કરી નાખ્યું એ તો રેડી રેડી ત્રણ દી છે રેડી રેડી.
ચાલુ છે 3 દીથી ચાલુ થયું.
પાણી તો ઠંડુ
Video તો ભાઈ આ ટીવી ફિટ કરવા ભાઈ આવ્યા હતા, તો ફિટ કરી નાખ્યું છે. લો ભાઈ, પાણી પીવું. ટીવી ફિટ થઈ ગયું છે અને ટીવી ફિટ કરવાવાળા ભાઈ ગયા છે, તો જો થઈ ગયું છે મિત્રો, ફાઇનલી કમ્પ્લીટ દિવાલે લાગી ગયું છે. તો બન્યા રહેજો Video. આજ તમારા માટે આટલું જ તે. હવે મિત્રો, હવે કંઈક નવું તમારા માટે બીજું લાવશું, તો વિડીયોને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો મિત્રો. વીડિયો મજા આવે તો કમેન્ટ કરજો અને જય માતાજીની કમેન્ટ લખજો. તો મિત્રો, હવે મળીશું તમને એક નવા વિડીયોમાં. જય માતાજી, બાય બાય.